પાણી વધારે પીવું.
દિવસમાં વધારે વાર પાણી પીએ ને આપણે, તો એ પાણી જે પીએ છીએ એ પાણી કેવું છે એની વાત કરીએ તો આપણી પાસે કેરબામાં જે પાણી આવે છે ને એ જ પાણી છે જે પાણી આપણે પીએ છીએ. આ મારી પાસે છે પીએચ ટેસ્ટર, જે પાણીનું પીએચ લેવલ માપવા માટે આપણે ખબર પડે કે આપણે પાણી જે પીએ છીએ કેટલા પીએચનું છે, બરોબર?
હમ છે.
આ પીએચના કલર કોડ છે બધા, કેટલા પીએચનું છે આના ઉપરથી ખબર પડે.
હમ હમ.
હવે આના ઉપરથી તમને કયા કલરનું લાગે છે? 4-5 પીએચ લાગે, 5 પીએચનું લાગે છે ને,
હા, 5 પીળો.
એટલે પીળો. એટલે 5 પીએચનું પાણી આપણે પીએ છીએ, એટલે એ આવે એસિડિક. આ અહીંયાથી બધું છે એ એસિડિક છે, અહીંથી બધું છે એ આલ્કલાઇન છે.
બરાબર. હમ હમ.
આની અંદર આપણે 2 ડ્રોપ નાખ્યા, હવે આમાં કયો કલર આવે છે?
હમ. 9 નંબર.
એટલે આ 7થી ઉપરના પીએચમાં આપણે વયા ગયા, બરાબર છે?
જય.
આ હું તમને જે દેખાડ્યું એ પીએચ દેખાડ્યું.
ટેસ્ટર છે, પીએચ ટેસ્ટર છે.
હવે હું જે દેખાડું છું ને એ હકીકત છે. પાણી છે ને એની અંદર ભરપૂર માત્રામાં મિનરલ હોય. પહેલાંના જમાનામાં લોકો વહેતું પાણી પીતા,
હા, ધોરિયાનું.
ધોરિયાનું પાણી, નદીનું પાણી આ પીતા, કારણ કે એ કેટલા બધા પહાડોમાંથી પથ્થરોમાંથી ઘસાઈ ઘસાઈને એ પાણી આપણા સુધી આવી ગયું, એટલે એની અંદર હોય મિનરલ, બરોબર છે?
હા,
તો આપણી પાસે આ મિનરલ જ છે. અમેરિકાની અંદર ઉટા કરીને લેક છે, એની અંદર ભરપૂર માત્રામાં મિનરલ હતા. એ લોકો મિનરલ આની અંદર નેચરલ રીતે આપણે આ સુધી પહોંચાડે છે. કઈ રીતે? એક તળાવ છે, એની બાજુમાં એક તળાવ બનાવ્યું, એ પાણી ધોરિયાથી એમાં શિફ્ટ કર્યું,
બરાબર.
એક વર્ષ સુધી રહેવા દે. એક વર્ષ સુધી રહેવા દે એટલે સીધા એના સૂર્યના કિરણો મળે, ખુલ્લું વાતાવરણ મળે.
હમ હમ.
એક વર્ષ સુધી રહે એટલે એમાં હેવી મેટલ બધા નીચે બેસી જાય, ઉપર ઉપરનું પાણી લઈને બાજુમાં બીજું એક તળાવ બનાવ્યું છે, એમાં એક વર્ષ સુધી એ જ પ્રોસિજર કરે અને નેચરલ ફોર્મમાં આ ભરીને આપણા સુધી પહોંચાડે છે.
હા,
એટલે આની અંદર 84 જાતના અલગ અલગ મિનરલ છે.
84 જાતનું.
હા, કેળા ખાય તો પોટેશિયમ મળે, મેંગો ખાય તો મેગ્નેશિયમ મળે, પાલક ખાય તો આયરન મળે. આવા 84 ફ્રૂટ અને શાકભાજી ખાવ ને ત્યારે તમને 84 જાતના ફ્રૂટ મિનરલ તમારા બોડીને મળે.
હમ.
તો આની અંદર અત્યારે આપણે જે પાણી પીએ છીએ એમાં મિનરલ છે કે નહીં એ જોવા માટેનું આ એક ટેસ્ટર છે. આપણે બધાને ખબર છે, ભણવામાં આવ્યું હતું પાણી વિદ્યુતનું વાહક છે, બરાબર છે?
હા,
તો
ધક્કો મારતો ખોલતો ખોલ ખોલ.
ધક્કો મારજો કાકા. બસ.
આ બે છેડા ભેગા કરીએ, લાઇટ થાય છે.
લાઈટ થાય.
તો પાણીમાં આ બે છેડા નાખીએ તો લાઇટ થવી જોઈએ.
વિદ્યુત વાહક છે ને પાણી.
હા.
પાણી વિદ્યુતનું વાહક છે તો લાઇટ થવી જોઈએ ને?
હા હા, નથી થતી.
તો થાય છે? નથી થતી. એનો મતલબ આ પાણી છે એ ડેડ વોટર છે. આપણી તરસ છીપાવે છે, પણ જે આપણા શરીરને જે તત્વો જોઈએ છે એ નથી.
હા, તત્વો નથી મળતા, એ નથી મળતા.
તો એ આની અંદર છે. શું થયું?
વાહ. હમ.
શું થયું?
જનરેશન આવી ગયું. વાહ.
એટલે આની અંદર 84 જાતના મિનરલ છે. મિનરલ શું કામ કરે? જેમ વિટામિન આપણા શરીરની અંદર કામ કરે એ રીતના વિટામિન છે એ ખાલી ન્યુટ્રિશન્સ ઉપર કામ કરે છે અને આ મિનરલ છે ને એ માઇક્રો ન્યુટ્રિશન્સ ઉપર કામ કરે.
એવી રીતે.
બરાબર.
આ આપણી પ્રોડક્ટ છે.
હમ હમ.
આ પ્રોડક્ટ આવ્યા પછી આ બિઝનેસનો આખો સિનારીઓ છે ને બદલાઈ ગયો છે.
હમ હમ. એટલે મતલબ પછી આપણે આમ મશીન લેવાની જરૂર જ નથી એમ.
જરૂર જ નથી
હમ.
મશીન ક્યાં લેવાની જરૂર છે?
મશીન.
આ કેટલાનું આવે છે?
આ 970 રૂપિયાનું છે.
920 રૂપિયા. 70 રૂપિયા.
આ 970 રૂપિયાનું છે. તો આ કેટલા લીટર?
150 લીટર પાણી થાય આની.
150 લીટર પાણી આનાથી થાય, બરોબર? એટલે 150 લીટર પાણી તમારે આનાથી મિનરલ પાણી બનાવી શકો ને મતલબ?
Mineral with alkaline.
Alkaline.
અચ્છા, મિનરલ વિથ આલ્કલાઇન, બરાબર.
Yes.
અને આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ, કોઈ હેલ્થ ઇસ્યુ, કોઈ વસ્તુ નહીં એમ?
કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નહીં, કોઈ જાતની.
બરાબર
આ સોલ્ટ લેકમાંથી જ આ વસ્તુ બનાવેલી છે.
બરાબર, સરસ.
Thank you.
તો મિત્રો, આ જે આપણે હરીશભાઈ પાસે આવ્યા અને એમાં પણ ખાસ જે આ સીએમડી પ્રોડક્ટ વિશે જાણકારી મેળવી એ ખરેખર બહુ જબરજસ્ત છે, હેલ્થ માટે છે.
સીએમડી.
અને જેટલા મિનરલ્સ આપણી બોડીને જોઈએ એ બધા જ મિનરલ્સ આના અંદરથી મળી જાય છે. એનાથી પ્લસ આપણે જે આલ્કલાઇન છે, બરાબર છે, એ આલ્કલાઇન પાણી મળે છે અને આપણું પીએચ લેવલ છે એ ટોટલ આનાથી મેન્ટેન કરે છે, બરાબર?
Yes.
તો અગર સમજી લો કે આપણે લાખો રૂપિયાના ખર્ચે કેટલા બધા પાણીના આપણે મિનરલ વોટર બધા લઈએ છીએ, તો એની લેવાની કાંઈ જરૂર નથી. પણ ખરેખર તમે જો આ જ યુઝ કરો તો આનાથી એમાં પાછા મિનરલ તો આવતા નથી ને.
એમાં મિનરલ તો આવતા જ નથી. 2 લાખ રૂપિયાનું મશીન હોય એમાં મિનરલ તો આપણા ઘરના પાણીમાં જ નથી, તો મિનરલ ક્યાંથી આવે?
અને એમાં પણ જો સમજી લો તમે પાણી લેતા હો એમાંથી કેટલાય લીટર પાણી તો પાછું વેસ્ટેજ હાલ્યું જાય એમ.
યસ
અને એ પાણી વેસ્ટેજ થયેલું પાણી છે ને એ ઝાડવામાં કામ નથી આવતું, સમજ્યા?
યસ.
પણ એના કરતાં પાણી પણ વેસ્ટેજ ન જાય અને એના કરતાં વધારે જેટલું પાણી તમારા પાસે હોય અને એ બધા પાણીને જો આ આટલી બધી વસ્તુ આપતી હોય તો આ પ્રોફિટેબલ પ્રોડક્ટ ગણાય. Thank you Harishbhai.
બીજી વસ્તુ એ છે ખાસ કરીને આજે બધાના હાથમાં મોબાઈલ છે. મોબાઈલના રેડિયેશન બહુ જ મોટું નુકસાન કરે છે. એ રેડિયેશનને 100% કવર કરવાનું કામ આ પ્રોડક્ટ કરે છે.
બરાબર.
માઇક્રો ન્યુટ્રિશન્સ ઉપર કામ કરનાર પ્રોડક્ટ એટલે સીએમડી કોન્સન્ટ્રેટ મિનરલ ડ્રોપ્સ.
હજી ચાલુ રાખ.